તીર્થભાઈ, જો અહીં તમને મણકા ગોળી આપેલી છે, તમારે એ મણકા ગણી અને આ બાજુથી અહીંયા મૂકવાના છે. ગણતું જવાનું છે ને બોલતું જવાનું છે. ચાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, છ, સાત, આઠ, નવ, નવ,
સરસ. છ, સાત, હા, અને દસ. સરસ તીર્થભાઈનું. ચાલો, હવે તીર્થભાઈ તમે ઊભા થઈ જાઓ. ચાલો, આવશે પ્રિયાંશભાઈ. ચાલો, આ તમારે ગણવાના છે, ગણો.
એક, બે,
હા. ત્રણ,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. સરસ. ઊભો રહે, બેસી જા, બેસી જા. એક. ચાલો વાસુભાઈ, જો વાસુભાઈ ગણે છે.
એક, બે, ત્રણ,
ત્રણ,
ચાર, પાંચ, છ,
છ,
સાત, આઠ, નવ,
દસ. સરસ વાસુભાઈ. ચાલો દીપભાઈ અને સાક્ષીબેન. ચાલો સાક્ષીબેન ગણો.
એક,
નહીં.
બે, ત્રણ, ચાર,
છ, સાત,
સાત, આઠ, નવ,
નવ. સરસ. ચાલો દીપભાઈ ગણશે હવે.
બે, બે, ત્રણ, ચાર, પાંચ,
છ,
છ, સાત, આઠ,
નવ,
દસ.
દસ. સરસ. ચાલો હવે ઇરઝાન આવે, જીનલ આવે અને ચાલો વૈશાલી આવે. ચાલો, હાલો જીનલબેન ગણો,
એક,
મોટેથી બોલો.
બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, છ, સાત, નવ, આઠ,
આઠ, નવ અને દસ.
દસ.
ચાલો, ઇરજાનભાઈ ગણશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ચાર, છ, સાત, આઠ, નવ, દસ. સરસ. ચાલો વૈશાલીબેન.
એક, બે, ત્રણ, સાત, નવ, પાંચ, છ, સાત, નવ, આઠ, અગિયાર, નવ,
પાંચ, આઠ, નવ, દસ.
દસ.
હાલો જીયાંશ, જીયાંશ આ ગણો, સફેદ આ ગણો. હા, એ એક એક જ નાખવાનું. એક,
એક,
બે, બોલો.
બે, ત્રણ, ત્રણ,
ચાર,
પાંચ,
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 છ, બોલો.
છ,
હા, સાત, બોલો.
સાત,
આઠ,
આઠ,
નવ
નવ.
અને દસ. સરસ, ચાલો.